મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવી રહ્યા છીએ પીઝા. પીઝા જો બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે સુધારીને, ને આ બધી બધા જાતના સોસ છે, પણ આ ચીઝ છે, બધું આપણે કમ્પ્લીટ કરી નાખ્યું છે. હવે આપણે પીઝા બનાવવાનું ચાલુ કરવાનું છે. જો મિત્રો, આજે આપણે પીઝા બનાવવાના છે. જો બધી પીઝાની આઈટમ બધી કમ્પ્લીટ કરી નાખી છે, બધું જો સુધારીને બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. બધા સોસ પણ આવી ગયા છે, ચીઝ પણ આવી ગયું છે, સોસ, ચીઝ ને રોટલા જો બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. હવે આપણે પીઝા બનાવવાની કમ્પ્લીટ તૈયારી કરી રહ્યા છીએ. જો મિત્રો, આપણે ચટણી બટણી જો લગાડી રહ્યા છીએ. આ પીઝા ઉપર ચટણી લગાડવાની. પછી આપણે બધું કોબી છે, મરચાં છે, ડુંગળી છે, બધું આપણે લગાડવાનું છે. જેવો તીખો ખાવો હોય એવો તીખું લગાડવાનું, થોડુંક વધારે એટલે તીખો બને.
લગાડો થોડુંક.
બંધ કરી દેવાનું હોય. લગાડવું હવે.
બસ, કોરે એમ ન દેખાય બસ. પછી કોરેથી બધું આમ વચ્ચે લઈ લેવું કોર ને આમ વચ્ચે રખાય બસ એમ. બીજું બગડે નહીં.
જુઓ, આપણે હવે આ માટે કોબી શણગાર કરી રહ્યા છીએ પીઝાનો. પછી એની માથે જો ડુંગળી, પછી આ મરચાં, બધું માથે શણગાર લગાડી દેવાનો છે. પછી આ ટમેટા છે, ગાજર છે, આ ગાજર, ટમેટું. જો આ આપણે નાયા બનાવી રહ્યા છે.
તમે જોવા તો કરજો બધું મૂક દેજે, કાલ બપોરે નાખજે રૂંઘે.
થઈ ગયું રેડી કમ્પ્લીટ. આ રીતે બનાવવાનું. પછી આ રીતે આપણે છે ને અહીંયા લગાડી દેવાનું છે આ માખણ, ચીઝ છે, ચીઝ લગાડી દેવાનું.
એની મમ્મી તને તને આવડી
પછી આ મૂકી દેવાનું લોહાની માથે. પછી આને છે ને હવે આ ઢાંકી દેવાનું. પીઝા બનાવવાનું ચાલુ કરી દીધું છે. એટલે પીઝો જો આપણે બની રહ્યો છે, એટલે આ બધું જો આ બધું માથે ગોઠવીએ ને પછી પીઝો અત્યારે ગરમ કરી રહ્યા છીએ આપણે.
જો આપણે પીઝા ઉપર જો બધું બધું પાથરી રહ્યા છીએ. જો પીઝા ઉપર મરચા, ચટણી, ટમેટા, કોબી, ડુંગળી, મરચા, જો આ કમ્પ્લેટ પીઝો ઉપર જો આપણે શણગારી રહી છે પીઝાને. પીઝો મસ્ત મસ્ત પીઝો થવાનો છે આજે. સરસ મજાનો પીઝો જો બનાવવાનો છે. તો આપણે ચીઝ નાખી રહ્યા છીએ માથે. જો ચીઝને ખમણીને પણ લગાડી રહ્યા છીએ ને આગળ પીઝો જો સહેજ ગરમ થઈ જાય એટલે ચીઝ ઓગળી જાય. જો આમ બતાવી રહ્યા છીએ પીઝાને. ફર્સ્ટ ક્લાસ પીઝો છે. જુઓ, શણગાર કરી રહ્યા છે પીઝા. તો પીઝાને પછી છે ને આમ ઢાંકી દેવાનો. ઢાંકી દો, આમ ઢાંકી દીધો પછી ઘડીક એને ગેસ ઉપર રાખવાનો છે. આપણો પીઝો કમ્પ્લીટ થઈ ગયો છે. એટલે જો આ પીઝાને પછી હવે કટકા કરી નાખવાના છે. કટકા કરી નાખો એટલે પીઝો આપણો કમ્પ્લીટ થઈ ગયો છે. જો આ બતાવી રહ્યા છીએ પીઝો સરસ મજાનો. જો આમ પીઝો માણસ ખાતો હોય એટલે મોઢામાં પાણી આવી જાય એવું સરસ મજાનો પીઝો આપણે બનાવીને તૈયાર કરી દીધો છે.
આ પીઝો સરસ મજાનો પીઝો છે. જો આપ જોઈ રહ્યા છો, જો મજા આવી ગયો પણ પીઝો ખાવાની. ફર્સ્ટ ક્લાસ પીઝો છે. ઓનલાઈનમાં જેવો તમારે આવે ને એવો જ પીઝો છે. આમ જો.